ઓકે.
આપનું નામ?
મારું નામ જગદીશભાઈ દામજીભાઈ ડાભી, ગામ વાંકવડ. બરોબર. અમારું મશીન હાલતું હતું, ડેમમાં ખોદકામ કામ ખોદ કરતા હતા અને રોડ રસ્તા ગામના રિપેરિંગ કરતા હતા, વાડીઓના માર્ગ બધાના. બરોબર. ગામે એમ અમને એવું કીધું હતું કે રોડ રસ્તા કરવાના, તમે મશીન મોકલશો એટલે કીધું કાંઈ વાંધો નહીં, તમે ડીઝલ નાખી દો અત્યારે અને મશીન આવશે. મારું મશીન મોકલ્યું. પછી કોઈક મીડિયાવાળા ભાઈ આવ્યા અને ડ્રાઈવર પાસેથી કવર માગ્યું. એ કે ભાઈ કવર દે, તો ડ્રાઈવરે ના પાડી. એ કે ભાઈ એ અહીંયા કાંઈ મળે નહીં. અને ડ્રાઈવર ત્યાં હતો ને પછી પોલીસની ગાડી એને બોલાવી એટલે પોલીસ લઈને વયા ગયા. ત્યારે અમે કોઈ હાજર નહોતા, બહાર હતા, ગામમાં કામ કરતા હતા રસ્તામાંથી. પછી સાહેબ લઈને વયા ગયા. સાહેબ લઈને ગયા એટલે ભાઈને વાત કરી તો મીડિયાવાળાએ કીધું કે કાંઈ વાંધો નહીં, અત્યારે અમે નહીં ચડાવી. તો સાહેબે પછી એવું કીધું કાંઈ વાંધો નહીં, તમે ગામનું કામ કરો છો, અત્યારે પાછું લેતા જાઓ. તો અમે પાછું લઈને આવતા રહ્યા. કલાક પછી ભાઈએ પાછો વિડીયો ચડાવી દીધો પ્રેસવાળાએ. બરોબર. પછી સાહેબ કે હવે મશીન
મીડિયાવાળા હતા કે કથિત મીડિયાવાળા હતા?
એ કથિત હતા, પ્રોપર મીડિયાવાળા નતા, કથિત હતા. કોક આમ હોય ગમે ઈ દબાણ કરી અને પૈસા ઉઘરાવાની વાત.
શું એની ચેનલનું નામ હતું ને પોતાનું નામ શું હતું?
એ પ્રોફાઉન્ડર નામ હતું, ચેનલનું નામ એવું બતાવ્યું એમાં. અને પોતે ભાઈ સૂર્યા રામપરાના મહેશભાઈ ગમારા નામ, પોતે મહેશભાઈ ગમારા હતા.
કેટલાની માંગ કરી તમારી પાસે?
પોતે એ ભાઈ જ્યારે અહીંયા મશીને આવ્યા ને ત્યારે એ ભાઈએ 50,000ની માંગ કરી ડ્રાઈવર પાસે. બરોબર. પછી એરપોર્ટ પોલીસ ચોકી એ ભાઈએ બોલાવી અમને, કે હાલો કે આ સેટિંગ થઈ જશે કે એ કે અહીંયા આવો ને કે બેસી કે વાત કરી કે. અને ત્યાં પછી એ ભાઈએ 3 લાખ રૂપિયાની માંગ કરી અમારી પાસે કે ખનીજનું કે અમે સેટિંગ કરાવી દઈ, પોલીસવાળાને આપી દઈ, બધાનું સેટિંગ અમે કરી દઈ.
પોલીસ વાળા પણ છે સાથે?
ના, પોલીસવાળા મીડિયાવાળા ભાઈ એવું અમને કીધું. ઈ કે
તમને લાગે છે પોલીસે ક્યાંક સંડોવણી તમને લાગે છે?
આમાં હોઈ શકે એવું અમે કહેતા નથી, પણ હોઈ શકે. બરોબર. અમે એવી માંગણી કરી છે કે અમારું મશીન જે લઈ ગયા છે, બરોબર, એ ગુનામાં વિના મૂલ્યે એમના પાછું અમને પરત કરે સરકાર. અમારી માંગણી એવી છે કલેક્ટર સાહેબની.
ઓકે.